જય શ્રી રામ, હર હર મહાદેવ. ધનવાન સાથે વધુ પ્રેમ અને ગરીબો સાથે ઓછો પ્રેમ ધાર્મિક જગ્યામાં ન હોવો જોઈએ. શાસ્ત્ર કહે છે ધાર્મિક જગ્યામાં ભેદભાવ ન હોવો જોઈએ. શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો. ડોંગરે બાબા તો ઉલટા કહે છે કે ગરીબો સાથે વધુ પ્રેમ હોવો જોઈએ. ડોંગરે બાબા કહે છે ગરીબો સાથે વધુ પ્રેમ હોવા જોઈએ. અને જેટલા મહાન સંતો થઈ ગયેલા છે આ ધરતી ઉપર, કહે છે ગરીબો સાથે વધુ પ્રેમ હોવો જોઈએ. પણ ઉલટા થાય, પૈસા જોઈને લોકો પ્રેમ કરે છે ધાર્મિક જગ્યામાં. પૈસા હોય તો ભગવાનને પહેલે દર્શન, અને પૈસા ન હોય તો કલાકો લાઈનમાં માણસો ઊભા રહે, ફાટેલા લુગડા હોય, સ્લીપર તૂટેલા હોય, બિચારા ઊભા હોય. અને ધનવાન માણસ હોય તો ફટાફટ દર્શન કરી લે. ભગવાનનો ભક્ત આવું પાપ કોઈ દિવસ ન કરે સાહેબ, લખી લો. સંત માટે, ભક્ત માટે, સાધુ માટે દરેક મનુષ્ય સરખો છે. પણ અફસોસની છે, આજકાલ પૈસા જોઈને પ્રેમ ધાર્મિક જગ્યામાં લોકો કરે છે અને પોતાને ભગવાનનો ભક્ત કહે છે. સાહેબ, ભગવાનનો ભક્ત ભેદ ન કરે. ડોંગરે બાપા કહે છે ભગવાનનો ભક્ત ન કરે, અને તુલસી બાબા પણ કહે છે કે કણ કણમાં તું છે, સિયા રામ મય સબ જગજાની, દરેકમાં છે. કોઈ ગરીબ ફાટેલા લુગડા હોય તો એના અંદર પરમાત્મા છે, અને કોઈ મોટી ગાડીમાં આવેલા હોય એમાં પણ પરમાત્મા છે. બે સાથે સરખો પ્રેમ કરો તો ભગવાન રાજી થાય. કદાચ પૈસા દો તો ધાર્મિક જગ્યામાં જે મેનેજમેન્ટ હોય એ ખુશ થઈ જાવે, રાજી થઈ જાવે, પણ મારો સાવરિયા રાજી ન થાય, રામજી રાજી ન થાય, શિવજી રાજી ન થાય. ક્યારે રાજી થાય? જ્યારે સરખો પ્રેમ કરો તો. ઘણી જગ્યા તો ખાદ્ય પદાર્થોમાં પણ ભેદભાવ હોય. જે પૈસાદાર માણસ હોય એને સરસ ભોજન ખવડાવે, બિજલરીના બાટલો આપે, અને ગરીબ માણસ હોય તો એને સાધારણ ભોજન આપે. ડોંગરે બાપા કહે છે કે પનીર ખાઓ, ભજીયા ખાઓ, મીઠાઈ ખાઓ, જે ખાઓ, જીભ ઉપર સ્વાદ છે, પછી નીચે ઉતરી જાવ તો સ્વાદ રહેતો નથી. ભેદ ન કરો, દરેક સાથે પ્રેમ કરો.
તમે કોઈ ધાર્મિક કાર્યક્રમ કરો, કોઈ શુભ કાર્યક્રમ કરો, તો બેસહારા લોકોને પહેલે આમંત્રણ આપો, તો ભગવાન રાજી થાય. ધનવાન સાથે વધુ પ્રેમ અને ગરીબો સાથે ઓછો પ્રેમ ન હોવો જોઈએ, ભગવાન રાજી ન થાય. કારણ ગરીબમાં પણ એ છે, ધનવાનમાં પણ છે, હાથીમાં પણ છે અને કીડીમાં પણ છે. તો મનુષ્ય ભેદ કરે છે લોભ માટે. ભક્ત બનીને ભેદ કરે, ભગવાનનો ભક્ત બનીને ભેદ કરે, ધાર્મિક ભેખ ધારણ કરીને ભેદ કરે તો ભગવાન પ્રસન્ન થાય. ભગવાન કોઈ દિવસ રાજી ન થાય સાહેબ. લોકો કહે છે ભગવાન આવતો નથી, પહેલે પ્રેમ કરવાનું તો શીખી લો સાહેબ. ઠીકથી પ્રેમ કરો તો ભગવાન આવે ને. ભગવાન લુગડા નથી જોતો, ભગવાન ગાડી નથી જોતો, ભગવાન મકાન નથી જોતો, ભગવાન જુએ છે હૃદય. ભગવાન જુએ છે હૃદય, પ્રેમ. દિલમાં પ્રેમ છે, પૈસા જોઈએ. જેટલો પૈસા વધારે હોય એટલો વધારે પ્રેમ. પૈસા જોઈને પ્રેમ બદલે. ભેદભાવ ન હોવો જોઈએ સાહેબ, તો ધર્મ મજબૂત થાય. નહીં તો લોકો ધર્મથી વિમુખ થાય. ધર્મથી વિમુખ થાય તો સંસ્કૃતિ કમજોર થાય અને સંસ્કૃતિ કમજોર હોય તો રાષ્ટ્ર કમજોર થાય. ઘણી એવી જગ્યા છે સાહેબ આ આપણા દેશમાં જ્યાં કોઈ ભેદભાવ નથી, અને ઘણી જગ્યા એવા છે બાતે તો મોટી મોટી થાય પણ ભેદભાવ હોય. પછી લોકો પોતાને ભગવાનનો ભક્ત કહે છે, સમાજ બંધન કરે છે. સમાજ બંધન કરે છે તો તમે સમાજ સાથે પ્રેમ કરો, પૈસા સાથે પ્રેમ ન કરો.